સો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો? તો ગાઈઝ, આપણે ફરીથી એકવાર નાનો મોટો બ્લોગ લઈને આવી ગયા છે આપણે. અને આજે આપણે તમને બતાવીશું તળાવ અમારા ગામનું, કે હમણાં ખાસો વરસાદ પડ્યો છે, કેટલો આપણે તળાવ ભરવાનો છે જોઈએ અને તમને બતાવી દઈએ. અને થોડું ઘણું રીલ્સ બીલ્સ આપણે અહીંયા શૂટ કરવા આવ્યા છે. તો જુઓ, અમારા હોય ખેતરોની બધી આ રીત. અને અહીંયા લગભગ એરંડા વાવેલા હતા, તે એરંડા લગભગ કાઢી નાખે, હેરાઈ ગયું. અને આપણા અંગાથી આવે છે એક ભમરસી, જો કે આપણા પેલા બ્લોગમાં આવે તો આ સડ્ડો પહેરીને આવે છે ગાઈસ, સડ્ડો પહેરી. અને આપણી ચેનલમાં તો એ નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને એન્ડ સુધી જોતા રહેજો આપણો બ્લોગ. અને આપણે જઈએ છીએ તળાવ, જો કે બતાવું તો આગળ જઈ કે હાલ આપણે એન્ડ કરીએ બ્લોગને. તળાવ જઈને આપણે તમને બતાવીશું બ્લોગ. ગાઈસ, આ ફૂલ તળાવ ભરાઈ ગયું છે, છેક સુધી છે. આ જો, આ બધું જ તળાવ છે, છેક સુધી પાણી પાણી થઈ ગયું છે. ગાબો કાઢી નાખે તમે, ગાબો ગાબો. અને ગાય જુઓ, એક આપણો માણસ આવી ગયો છે. હોય અમારા પહેલો જ હતો. હોય શું કરતો હતો લે? મચ્છી જોતો હતો, મચ્છી ખોરવા આવ્યો હતો ગાઈસ, મચ્છી ખોરવા. તો પાણી ખૂબ ભરી ગયું છે. હા, ગાબો કાઢી નાખે. તો ગાઈસ, મચ્છી તો ના હોય આમાં, મચ્છી તો આપણે દરડેમમાં હોય, દરડેમ જોઈ જાય છે. એ પાણી બધા નહીં જા બમા, અંદર જતો રહે ને તો બુચવા ગઈ જા પૂરા કુંડી ભાઈ. ગાઈસ જુઓ, અમારા ગામનું તળાવ આવું છે, ખતરનાક પાણી પડી ગયું. આ ધરડેમ જેવું લાગે. અને ગાઈસ, આ વરસાદના મોસમમાં મસ્ત બધું ગ્રીન ગ્રીન થઈ જાય છે, આ બધું ગ્રીન ગ્રીન. એન્ડ સુધી જોતા રહેજો આપણો બ્લોગ. આજ તો અમારી ક્રિકેટ મેચ દેખાડીએ તમને આગળ જઈ, સ્ટેડિયમ બતાવીએ તમે, સ્ટેડિયમ જેવું છે અમારું ગામ. ગાઈસ, ફાઇનલી આપણે આવી જશે અમારા સ્ટેડિયમમાં. જુઓ, બધા બાવળિયા ને એવું બધું કોટાળા બોટાળા ઉગી ગયા છે સ્ટેડિયમમાં. જુઓ, ફાઇનલી આપણે સ્ટેડિયમમાં આવી ગયા છે. અને આપણા અંગાથી બે જ જણા હતા આપણે, પણ હજી એક છોકરો જોડાઈ ગયો છે આપણી પાસે, તીતરા તીતરા. તો ગાઈસ, જુઓ સ્ટેડિયમ કેવું છે આપણા. પણ અહીંયા છે ને બધું બાળિયાને ઉગી ગઈ છે ને, એટલી બધી હાલત ખરાબ થઈ ગઈ છે. અરે ઓય, આવતા એક રમવા જઈએ.
આમ તો નહીં આવતા હોય. ઉનાળા વખત આવે ને તો ગાઈસ, ઉનાળા વખત કદાચ આવતા હોય તો ખબર નથી. બાકી પેલા વણઝારા આવું છું તો પેલી સાઈડ. જો ગાઈસ, અહીંયા સ્ટેમ્પ બેમ્પ લગાવીને મસ્ત મોસમમાં અહીંયા ક્રિકેટ રમવાની મજા આવી જાય. બાકી બાવળિયા ગયા છે એટલે હાલ તો મજા ના આવે ચોમાસાની. અને પેલી સાઈડ બૂમો પાડે છે તે લગભગ ક્રિકેટ ચાલુ હોય. અને જો ગાઈસ, લીલ કર્યો જંગલ વાળો વિસ્તાર છે અમારા બાત આ બધું. ગાઈસ, થોડો ઇન્સ્ટા પર રીલ બનાવીએ અને પછી આપણે વિડીયો બધું બનાવીએ થોડા ઘણા.
પાણીની અંદર તો
પછી આપણે ઘરે જતા રહીશું. અને વરસાદ આવવાની તૈયારી છે, જુઓ તો વરસાદ આવશે ને તો ફૂલ ભરાઈ જાય છે પાણી. અને એન્ડ સુધી બ્લોગ તે જોયું તો પહેલાં તો એ જ કહીશું કે આપણા બ્લોગને શેર જરૂરથી કરી નાખજો, તો આગળ આપણો વિડીયો થોડો શેર જાય અને વાયરલ જાય થોડો ઘણો. તો સપોર્ટ કરતા રહેજો આવો, અને બીજા બ્લોગમાં મળીએ.